દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના વરિયાવી બજાર પાસે ફરી ટીખળખોરો દ્વારા ટીખળ કરાઈ હોય તેમ ગણપતિ મંડપ પર કાંદા અને બટાકા માર્યા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. સુરતમાં ગત રવિવારથી ભારે લાગણી જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે સુરતના વરિયાવી બજાર વિસ્તારમાં ફરી ટીખળખોરો દ્વારા ટીખળ કરાઈ છે. અસામાજિક તત્વોએ ગણપતિ મંડપ પર કાંદા બટાકા માર્યા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે, તો સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે. હાલ વરિયાવી બજાર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, સાથે ગણેશ મંડપ પાસે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
તમારું નામ માસી?
દેવલબેન અશોક સોનવણે.
માસી, કઈ જગ્યાએ રહો છો તમે?
બસાવરિયા બજાર સોસાયટીમાં છે.
એવું છે. અને કેટલા વર્ષ તમે બાપાની સ્થાપના કરો છો આ રીતે?
15 વર્ષ થઈ ગયા.
અને
15 વર્ષથી છે.
કઈ પથ્થર ને એવું કઈ ફેંકવામાં આવે છે? કઈ જગ્યાએ ફેંકે છે? કેટલા દિવસથી?
3 દિવસથી.
ક્યારથી એટલે મતલબ?
આ હોળી બંગલા થયું ત્યારથી.
શું ફેંકવામાં આવે છે?
પેલા કાંદા આવે, પછી બટાકા આવે ને પછી પથ્થર આવે છે. અને રાતના 2 વાગ્યા પછી જ આવે છે. 2 વાગ્યા પછી જ આવે છે.
તમે આ બાબતે પોલીસમાં તમે જાણ કરી?
હા, કરી. પોલીસનો સહયોગ સારો છે. પોલીસ તરત જ આવી ગઈ હતી. પોલીસ અહીંયા જ છે.
બંદોબસ્ત ગોઠવાયો છે પોલીસ?
હા, ના, છે, બંદોબસ્ત છે જ, અહીંયા છે જ.
કેટલા વાગે સમય દરમિયાન આ બધી વસ્તુઓ થાય છે અહીંયા?
રાતના 2 વાગ્યા પછી. ગઈકાલે તો પોલીસની હાજરીમાં થયું.
એવું છે.
ગઈકાલે તો પોલીસની હાજરીમાં થયું છે.
આટલા વર્ષોથી કોઈ દિવસ આવું થયું?
કોઈ દિવસને મારી 65 વર્ષની ઉંમર થઈ છે, કોઈ દિવસ આવું કઈ બન્યું નથી. આ પહેલી વાર હું જોઉં છું આવું.
શું કહેશો, આવું થવું જોઈએ કે ના થવું જોઈએ?
ના જ થવું જોઈએ ને ભાઈ, ના જ થવું જોઈએ ને. બધાએ સંપીને જ રહેવાની જરૂર છે. બધાએ સંપીને જ રહેવાનું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.